રેલવે SOG પોલીસે પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી છત્રીસ કિલો ગાંજો ઝડપી પાડ્યો. ત્રણ લાખ સિત્તેર હજારની કિંમતના ગાંજા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. રેલવે SOG પોલીસ ટ્રેનમાં તપાસ કરતી હતી, તે દરમિયાન આરોપી પ્રતાપચંદ્ર ગોડાની શંકાસ્પદ હિલચાલ જોવા મળી હતી. પોલીસે તેની તપાસ કરતા છત્રીસ કિલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. હાલ આ ગાંજો કોને આપવા માટે લાવ્યો હતો અને ક્યાંથી લાવ્યો હતો તે અંગે પૂછપરછ હાથ ધરી. રેલવે SOG પોલીસે આરોપીની ધરપકડ કરી કુલ ત્રણ લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો. તમે જોઈ રહ્યા છો SURAT SANSKRITI NEWS CHANNEL, Rajeshbhai સિરસાટની સાથે.
જય હિન્દ, નમસ્કાર. માનનીય પોલીસ મહાનિદેશક Shri Manoj Agarwal sir, C I D crime, crime and railways, Gujarat રાજ્ય, ગાંધીનગર તથા ઇન્ચાર્જ અધિક પોલીસ મહાનિદેશક શ્રી પરીક્ષિતા રાઠોડ સાહેબ, રેલવેઝ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી અભય સોની સર, વેસ્ટર્ન રેલવે યુનિ- યુનિટ વડોદરા નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ હાલમાં આંતરરાજ્ય દ્વારા રેલવે ટ્રેન મારફતે થતી નશાકારક તથા માદક પદાર્થોની હેરાફેરીને સદંતર નેસ્તનાબૂદ કરવા માટેની સીધી સૂચના આપવામાં આવેલ, જે સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ હાલમાં પોલીસ અધિક્ષક સાહેબ શ્રી અભય સોની સાહેબ દ્વારા શરૂ કરવામાં આવેલ મિશન ક્લીન સ્ટેશન અભિયાન અંતર્ગત પણ કામગીરી હાથ ધરવામાં આવેલ હોય, જે કામગીરીના ભાગરૂપે હાલમાં એસઓજી પીએસઆઈ ડીડી વણકર સાહેબ તથા તેની સમગ્ર ટીમ સાથે અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ હોય, જેઓએ તેની પોતાની સમગ્ર ટીમને સાથે લઈ અને આજ રોજ એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ટ્રેન નંબર બાર આઠસો ત્યાસી પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ, જે અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ, જે દરમિયાન એક ઇસમ નામે પ્રતાપચંદ્ર અર્ખિત, જાતે ગોળા, ઉંમર વર્ષ સત્યાવીસ, ધંધો મજૂરી, રહે ભક્તિનગર, ભેસ્તાન, સુરત, મૂળ રહે ગામ ટિંડી ગોછા અસુરા બાંદા, તાલુકો સોડા, જિલ્લો ગંજામ, ઓરિસ્સા પાસેથી કુલ છત્રીસ પોઈન્ટ પાંચસો ને પચીસ કિલોગ્રામનો ગાંજો, જેની કિંમત છે ત્રણ લાખ પાસઠ હજાર બસો પચાસ રૂપિયા. આ ઉપરાંત તેની પાસેથી મળી આવેલો મુદ્દામાલ પૈકી એક મોબાઈલ, જેની કિંમત છે પાંચ હજાર રૂપિયા અને રોકડ રકમ પાંચસો રૂપિયા, જેથી કુલ મુદ્દામાલની કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ બી હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જેનો ગુના નંબર છે સોળ ત્રેપન ઓબ્લિક બે હજાર પચીસ, એનડીપીએસ સેક્શન આઠ સી, વીસ B part two C twenty nine મુજબ એનડીપીએસનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે, જેનું પંચનામું અમો સુરત પોસઈના રૂબરૂ કરવામાં આવેલું છે અને આ સમગ્ર પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
આરોપી કેટલા સમયથી આ હેરાફેરી કરતો હતો અને કેટલી વખત?
એ સમગ્ર હાલમાં તપાસનો વિષય છે.